બોલો ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં આપતા. તકરારી નોંધ કરી હતી એટલે હવે નોંધ નામંજૂર થઈ ગઈ ને?
હા, એ લોકોની નોંધ નામંજૂર થઈ ગઈ સાહેબ. હો.
હા, સરસ. ખોટી આડી લીટીના વારસદારો અંદર ગયા હતા એ બાબતનો જ કેસ હતો ને?
હા હા, એ જ હતો સાહેબ.
આ સારું, હાલો, એટલે આપણી જીત થઈ એવું થયું ને તો?
હા, આપણી જીત થઈ, બરાબર સાહેબ. હવે એ એ લોકો એ લોકો સિવિલ કોર્ટમાં દાદ માગવા ના જાય ને સાહેબ?
સરસ સરસ, હાલો. હા, ભલે જાય, ભલે જાય, એનો અધિકાર છે, જ્યાં જવું ત્યાં જાય.
હા, બરાબર.
હા, કાયદાકીય અધિકાર મળ્યા હોય ત્યાં જાય, પણ કોઈ સાંભળશે નહીં એને, જ્યાં જવું ત્યાં જાય, આખરે તમારી ફેવરમાં જ આવશે.
હમ બરાબર બરાબર.
હું એમ નથી કહેતો કે ક્યાંય નહીં જઈ શકે, પણ મેં તમને પહેલા જ કીધું હતું કે આ નોંધ ના મંજૂર થાય અને થઈ ગઈ.
ના ના ભાઈ, બરાબર. એટલે આ તકરારીમાં થઈ જજો, આરટીએસ તો બાકી જ છે આપણી. હો, ઊભી છે.
ભલે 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 નહીં તો એ કેસમાં તમારી ફેવરમાં જ આવશે, કોઈ ઉપાધિ ન કરો.
હા, કારણ કે તકરારી તો આપણે શું,
હા, ખોટી રીતે આડી લીટીના વારસદારો ગરી ગયા હોય તો એને બહાર નીકળવું જ પડે.
હમ
એ રોજડા કહેવાય, રોજડા લાંબો સમય આપણું ખેતર ચરી ન અંગે.
બરાબર.
હમ બોલો બીજું.
હમ એટલે સીધી લીટીમાં અમે શું કર્યું હતું કે અમારે જે આ વડીલોપાર્જિત જમીન હતી.
હમ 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 હા હા, એ સમજી ગયો, આખો કેસ ખબર છે મને. એમાં આડી લીટીના વારસદારો અંદર ઘૂસી ગયા હતા, એની આપણે તકરારી નાખી હતી, એટલે તકરારીની કારણે નોંધ ના મંજૂર થઈ.
હા, ના આડી ના આડી લીટીને વાંધો નતા પૂછે સાહેબ.
હમ હા હા
આ આ જે મારા ભાઈએ જમીન વેચી દીધી હતી, મારા મોટા ભાઈએ જમીન વેચી દીધેલી, એમાં શું હતું કે એમાં મારા મોટા બાપા અમારે ભેગું રહેતા હતા, દવાભાઈ કરીને, દવજીભાઈ શંકરદાસ.
હા હા હમ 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 હા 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 હા
એ બે હજાર સોળમાં ઓફ થઈ ગયા સાહેબ. એટલે એમનો હિસ્સો અમારા બે ભાઈના જોડે જ રહ્યો હતો અને બીજા આડી લીટીના જે પોચ ભાઈઓ હતા એમને અમે બતાવ્યા નતા.
બરોબર છે. હમ બરોબર છે. હમ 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 હા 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 બરોબર છે.
ખ્યાલ આવ્યો? જાણે આ સોગંદનામું કર્યું મારા મોટા ભાઈએ, એને ખોટું સોગંદનામું કર્યું કે કોઈ વારસદાર નથી એમ.
હા, સાચું, બરોબર છે.
બરાબર. હવે એને વેચી દીધું એટલે એનો લાભ આપણને મળ્યો. અમે શું કર્યું, અમે તકરારી મારા ભાઈના બે છોકરા જોડે મેં કરાવી અને આરટીએસ કરાવી ને એ તકરારી એ કરાવી ને આરટીએસ બીજી કરાવી, એ અમે આડી લીટીના વારસદાર મોટા બાપાના છોકરા અને કાકાના છોકરા જોડે મેં કરાવી.
હા, મળ્યો મળ્યો, બરોબર છે. હમ હા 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 બરોબર છે. હમ હા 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 એ લોકોએ ખોટું કર્યું એટલે કરવી પડી ને, કારણ કે એ લોકોએ રેકોર્ડ ઉપર ખોટું કર્યું.
હા હા હા, રેકર્ડ પર ખોટું કર્યું કે ભાઈ આડી લીટીના વારસદારો અમે આ દવજીભાઈના ઈચ્છામાં પરિણિત હતા અને એમાં અમે ઈચ્છો માગી શકીએ એમ.
હમ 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 હા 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 હમ હા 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 હજી હજી તમારી ફેવરમાં જ આવશે, કોઈ ઉપાધિ કરો માં, આગળ ચુકાદો તો આપણી ફેવરમાં જ આવશે.
ખ્યાલ આવે સાહેબ? હા હા, એટલે તમારો વીડિયો જોઈને રંગ લાવ્યો, નકર તો સાહેબ મને હાથ બારમાં ખબર નથી પડતી હો.
હા, મને અપડેટ આપજો ચુકાદો આવી જાય. <laughs> શું વાત કરો છો?
આ તમારો વીડિયો જોઈ સાહેબ, અને મેં વકીલ જોડે જે મારા ભત્રીજા મને કે આમાં તો બધા એવી સલાહ વકીલોને મળ્યા ને કે આપણે તો પાર્ટિસિપન્ટનો દાવો કરી દેવો પડે ને સ્ટે લાવવો પડે ને મને એકમાં લાવવો પડે ને દસ લાખ રૂપિયા તમારે વકીલ ફી થાય ને એવું બધું મને કીધું.
હા હા હમ હમ અરે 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 હા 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 તો
અમે આઠ દસ વકીલોને મળ્યા, બરાબર.
બરોબર છે. હમ હમ
હા, એટલે પછી છેલ્લે પછી તો મારા ભત્રીજા નિરાશ થઈ ગયા બિચારા. એટલે પછી મેં કીધું ના, હું તમારા વીડિયો તો જોવાનું ચાલુ, આ વેચ્યા પહેલા હું તમારું
હા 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 આ દસ લાખ વાળો, દસ લાખની ફી વાળો કેસ નથી, દસ વીસ હજારની ફી વાળો કેસ છે.
સાચી વાત છે.
પછી મેં શું કર્યું, તમે તમારા વીડિયો જોઈને સાહેબ, હું વીડિયો જોતો હતો પહેલા છ મહિનાથી ને આ તો બન્યું મારે બે મહિનામાં, પણ હું રિટાયર્ડ થયો ને સાહેબ, હું ગવર્મેન્ટ સર્વન્ટ હતો, એટલે હું તમારા વીડિયો જોતો હતો.
હા હા હા, બરોબર છે. હમ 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 બરોબર છે. બહુ પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકશું એટલે બીજા ભાઈઓને ઉપયોગી થાય. હમ હા હમ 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 હમ
ઓકે ઓકે એટલે પછી શું થયું સાહેબ ખબર છે કે તમારા વીડિયો જોયા એટલે મેં જોયું કે બહુ મોટા વકીલે નહીં કરવા આમ હતો, બરાબર?
હા હા હા, સાચી વાત છે, જરૂર નથી.
એટલે નાના વકીલ હવે દસ હજારની ફી વાળા જ વકીલ કહેવાય.
હા,
એટલે હું વિરમગામ ગયો, વિરમગામ ગયો અને પછી બે
જો આની ક્યાંય એમઆરપી છે જ નહીં. માણસો તમને કીધું એમ દસ લાખે કીએ ને વીસ લાખે કીએ અને પતે દસ ને વીસ હજાર વાળાથી કામ પતી જાય.
હા એટલે પછી પેલા એડવોકેટે મને દસ હજાર રૂપિયા મને કીધા અપીલ કરવાના, આરટીએસ અપીલના તકરારી અપીલ કરવાના.
હમ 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 તો દસ લાખ કોને કીધા હતા પેલા?
એ તો હું હાઈકોર્ટના વકીલોને મળે તો અમદાવાદમાં.
અચ્છા અચ્છા અચ્છા, એ તો જેવડી ગાડી બાંધો એવડું ભાડું થાય ને.
હા, એટલે પછી હું કહું ના, મને વિરમગામ જવા દે, લોકલ વકીલોને ત્યાં પકડું, બરાબર?
હા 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 હા,
એટલે ત્યાં દસ હજારથી એક લાખ સુધીના વકીલો હતા. એટલે મેં આ દસ હજાર વાળા વકીલને મેં આપણે તો અરજી જ કરવાની હતી, અને તમારા વીડિયો જોયા એ પ્રમાણે મેં એને કીધું, મેં કીધું જે એક મનાઈ હુકમનું કરવાનું છે આપણે, પછી કેસ નંબર જલ્દી પડે એના માટેની અરજી કરવાની છે, પછી આરટીએસ કરવાની છે, તકરારી કરવાની છે, બરાબર?
બરોબર છે. હા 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 હા, સાચી વાત છે, બરોબર છે. હા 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 હા, બરોબર છે. હમ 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 અરે વાહ, આટલું બધું તમે શીખી ગયા એ વીડિયો જોઈને ઘણું કહેવાય કે સાત નંબરમાં ખબર નહોતી પડતી ને આટલું બધું શીખી લીધું.
આ બધું પણ હું બધું હા, અને મેં કીધું હા, કારણ કે હું તો આમ તો સાહેબ હું બી ઇલેક્ટ્રિકલ થયેલો છું.
અરે વાહ, સરસ. એટલે હા હા હા, એટલે ઝડપથી તમને બધું મગજમાં બેસી ગયું વીડિયો જોયા.
હા, એટલે હું હા મગજમાં બેસી જાય આપણને.
કેટલાક કેટલાક વીડિયો જોયા હશે મારા?
પેલા મેં તમારા બધા જ વીડિયો સાહેબ, તમારા સાથે સાથે પેલા નજમુદ્દીન મેઘાણીના હું જોઉં, પછી એક પેલા ડફાડા સાહેબ છે કચ્છ ભુજ બાજુના, હા, એના પણ વીડિયો હું ઘણા જોઉં છું, બરાબર?
અરે વાહ વાહ, હા હા, બરોબર છે. હા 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 હા, યસ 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 યસ,
પણ તમારા વિડીયોમાં મને બહુ રસ પડ્યો સાહેબ, કે તમારા જે વીડિયો છે એ સામાન્ય ખેડૂતોના સ્પર્શ એવા હતા.
બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે. હમ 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 હમ
એટલે પછી મેં શું કર્યું, પેલા વકીલને દસ હજાર રૂપિયા નક્કી કર્યા, એને બધું જ તૈયાર કર્યું. એકના એક જ દિવસમાં બધું સાહેબ મેં શું કર્યું ખબર છે, એફિડેવિટના સોગંદનામા કરીને આ બધું ટાઈપ કરીને.
હમ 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 બહુ બહુ લાંબો બહુ લાંબો ફોન નહીં બનાવતા, આપણે છે ને યુટ્યુબમાં મૂકવો છે, બીજા ભાઈઓને આમાંથી મોટિવેશન મળશે કે જાતે કામ કરી શકાય એમ.
ઓકે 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 એટલે મેં છે ને એ દસ હજાર બદલે આઠ હજાર રૂપિયા જ મારા લીધા પાછા વકીલે, મને કે બે હજાર ઓછા આલો કે, બરાબર?
હા, એટલે હા, વાહ રે વાહ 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 વાહ, એ સારો માણસ મળી ગયો તમને.
અમે તો અત્યારે ફ્રી છીએ અને અમે નવા નવા હજુ છીએ મને કે, અને અમે ફ્રી જ છીએ, બરાબર?
હમ હા હા, બરોબર છે.
<laughs> તે મેં એમના આઠ હજાર રૂપિયા આપ્યા, ચાય એની દીધી સાહેબ, બોલો મેં.
વાહ રે વાહ વાહ વાહ, સરસ સરસ સરસ.
હા, અને એમને અત્યારે મેં ફોન કર્યો તે ખુશ થઈ ગયા, મને કે ખરેખર અમને તમારા કરતી અમને આનંદ છે કે અમારો પહેલો કેસ અમે કે.
હા હા, જીત્યા.
<laughs> એટલે મેં પાછું તમારું કીધું સાહેબ એમનો, મેં કીધું આમાં છે ને તે રમણીકભાઈ કોટડીયા જે છે ને, અને એમને હું રાજકોટ રૂબરૂ મળી આવ્યો પહેલા જઈને, પહેલા એમના વીડિયો જોયા, પાછું આ કેસ કર્યા પછી રૂબરૂ મળી આવ્યો, ત્યારે મને સંતોષ થયો.
હા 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 હમ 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 હમ
અને એના આધારે જ મેં કીધું તમારી જોડે મેં કામ કરાવ્યું. એમને ખબર નથી આ ડીલે માટે કરવું પડે ને મેં ડીલે અરજી કરવાની આપણે, બરાબર?
અરે હા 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 હા, તો હવે ઈ એડવોકેટ મારા વીડિયો જોતા થઈ જશે, ઈ એડવોકેટ મારા વીડિયો જોતા થઈ જશે હવે.
પહેલા પહેલા ડીલે અરજી મંજૂર કરાવવાની. હા હા, એટલે મેં એમને કીધું, મેં તમે જોજો બરાબર ને, કેમ્પમાં આવવું હોય તો મારી જોડે આવજો મેં કીધું.
હા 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 બરોબર બરોબર છે.
અને એટલે ડીલેમાં ડીલે મંજૂર કરવા માટે, પછી જલ્દી કેસ ચાલવા માટે ઉંમર લાયક સિત્તેર વર્ષના હતા ને પેલા અમારા મોટા ભાઈ, તે એના માટે જલ્દી ચલાવવા માટેની એક અરજી કરાઈ.
હમ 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 હા બરોબર છે, બરોબર છે. હમ હમ અલગથી અરજી દીધી. હા.
હા, એક અરજી એ કરાઈ, ડીલે માટે કરાઈ, મનાઈ હુકમની કરાઈ, અપીલ કરાઈ, તકરારી કરાઈ.
હમ હમ વાહ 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 વાહ, ખૂબ સરસ ખૂબ સરસ.
આટલું મેં એમની જોડે પાછું એ કાચું નહીં સાહેબ, એફિડેવિટ બધું સાથે હો.
વાહ વાહ વાહ, સરસ સરસ. હા હા હા
હા, એફિડેવિટ સાથે બધું કરાયું મેં. મેં કીધું એફિડેવિટ એ કે આમાં ચાલે એફિડેવિટ?
વાહ રે વાહ.
ના, એફિડેવિટ સાથે આપણે બધું કરવું છે કામ.
હા, એફિડેવિટ આપવું જ જોઈએ, આપવું જ જોઈએ. હા, એકરારનામું એફિડેવિટ બધું આપવું જોઈએ.
હા, એટલે એફિડેવિટ સાથે જ કામ કરવું છે મેં કીધું.
હમ હમ ખૂબ સરસ.
અને બધું પાછા બધા પેપર સાત બાર, જૂના સાત બારના મેં નકલો કઢાવી, નવી કઢાવી, બધી એનપીઓ કઢાવી અને એ બધું સાથે જોઈન કર્યું.
હા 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 વાહ, સરસ સરસ સરસ. હમ
એક પણ કાગળી બાકી નહીં રાખ્યું સાહેબ મેં.
ભલે ભલે, ખૂબ ખૂબ શુભેચ્છા.
હા,
હજી આગળ મને સારા સમાચાર આપજો ને તમારી ફેવરમાં હંડ્રેડ પર્સન્ટ આવશે મને ખાતરી છે. હા,
ઓકે સાહેબ, thank you.
ભલે ભલે.
તમારો ખૂબ આભાર સાહેબ, તમારાથી ખરેખર બહુ ફાયદો થયો. બે કરોડની જમીન સાહેબ, આ અમને ભલે હવે આગળ જે થયો થાય, પણ આજે અમને ખૂબ આનંદ થયો સાહેબ તમારા વીડિયો તમારું શીખીને.
હાજી હાજી. હા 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 વાહ વાહ, ખૂબ સરસ ખૂબ સરસ. બસ જો આ મારી મારી આ સિસ્ટમ છે ને એ મૂકવા પાછળનું કારણ એ છે કે ખેડૂતોને કિંમતી જમીન થઈ ગઈ ને એટલે માણસો કિંમતને ધ્યાનમાં રાખીને ફી કહે છે, સમજ્યા?
હમ હમ
એ અધિકારી હોય તોય ભલે અને પ્રેક્ટિશનર હોય તોય ભલે.
બરાબર.
એટલે મારો હેતુ તો એવો છે કે ખેડૂતોના પૈસા ઓછામાં ઓછા ખર્ચાય અને એને ઝડપથી ન્યાય મળે અને સાચા માણસને ન્યાય મળે, એ હેતુથી હું આ વીડિયો મૂકું છું. હું ક્યાંય યુટ્યુબમાં કમાવા માટે નથી મૂકતો, એટલે તો હું કહું છું કે મારા વીડિયો જેને ફોરવર્ડ કરવી અને કરવાની છૂટે છે એમ.
અને આમાં તો મેં આ પૈસા મારે તો કંઈ લેવા દેવાનું, મારે મારા ભત્રીજાનું હતું બરાબર.
હા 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 બરોબર.
પણ મેં કીધું ને કે હું આપણે એક ભણેલા હોઈએ સાહેબ, આપણને નુકસાન જતું હોય ભાઈઓને, છોકરાઓને, તો આપણે હેલ્પ કરવાની જરૂર છે.
હા, યસ યસ. તો હા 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 તો સેવાનું કામ કરી દઈએ, બરોબર છે.
આપણે પૈસા મેં ખર્ચ્યા હતા, આજે પંદર વીસ હજાર રૂપિયા ખર્ચો થયો દોડા દોડીનો, આ ના તે મારા ભત્રીજા તો મેં માગ્યો નહીં સાહેબ.
હા હા, સાચી વાત છે. હાજી હાજી. વાહ વાહ.
મેં એ વકીલને મેં આઠ હજાર રૂપિયા આપ્યા.
હા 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 વાહ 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 વાહ.
એ વકીલને મેં કીધું, મેં કીધું આ રીતે કરવાનું.
હમ હમ હમ
મેં એ લોકો શીખ્યા હો કે આવું પહેલી વાર મેં જો ડીલે અરજી માટેની જલ્દી ચલાવવા માટે બે અરજીઓ જે મેં કરાવી સાહેબ, એ ખબર જ નહોતી એ લોકોને.
હમ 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 હા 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 એને ખબર જ નહોતી.
એ ડીલે અરજી માટેની જલ્દી પેલું સિનિયર સિટીઝન હોવાથી આ જલ્દી ચલાવવા માટે જલ્દી એ એ કે સો મહિને હજુ નંબર પડશે કે મને કે કાં તો મેં કીધું સો મહિને નહીં, તમે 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 જુઓ તમે, મેં કીધું આ કરો તમે.
ચલાવવાની અરજી કરાય એમ. હા, સિનિયર સિટીઝન માટે કરાય એવી અલગથી અરજી. હમ હમ હમ
તે ખરેખર સાહેબ દસ દિવસમાં નંબર પડી ગયો મારા.
સાચી વાત છે. પડી જાય પડી જાય. સિનિયર સિટીઝનની અરજી કરીએ ને એટલે ઝડપથી ચાલે કેસ.
હા,
કાંઈ વાંધો નહીં, ઓકે, ભલે, ચાલો ફરી મળીશું. હા, ભલે, આવજો આવજો.
ઓકે સાહેબ, thank you હો, આભાર આભાર તમારો.